જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. ભાદરવા વદ અગિયારસ, ઇન્દિરા એકાદશી. હે વસુદેવ નંદન, હાથ જોડીને ધર્મરાય બોલ્યા, આપ કૃપા કરી ભાદરવા વદ અગિયારસનું નામ જણાવો અને મહાત્મય કહો. ભગવાન બોલ્યા, હે પાંડવ પુત્ર, ભાદરવા વદ અગિયારસને ઇન્દિરા એકાદશી કહે છે. આ એકાદશીના વ્રતના પ્રભાવે અવગતિ પામેલા પિતૃઓ સદગતિ પામે છે, એટલે પિતૃઓનો ઉદ્ધાર કરનારી ઇન્દિરા એકાદશી ગણાય છે. હું તમને આ એકાદશીની કથા કહી સંભળાવું છું, એ તમે સાંભળો. મહિષ્મતી નગરીમાં સત્યયુગ ઇન્દ્રસેન રાજા રાજ્ય કરતો હતો. તે પ્રજાપ્રિય ધર્મિષ્ઠ રાજા હતો. તે ઘણો જ સુખી હતો. તેના રાજ્યમાં એક દિવસ નારદ મુનિ પધાર્યા. રાજાએ તેમનો આદર સત્કાર કર્યો અને આસન આપી તેમની પૂજા કરી. નારદ કહે, હે રાજન, હું દેશાટન કરતો કરતો બ્રહ્મપુરીમાંથી યમપુરીમાં આવ્યો. ત્યાં યમરાજાએ મારું પૂજન કર્યું. હું આસન ઉપર બેઠો હતો ત્યાં તમારા પિતાજી આવ્યા અને મને કહ્યું, મહિષ્મતી નગરીમાં મારો પુત્ર ઇન્દ્રસેન રાજ કરે છે. તેને એટલું કહેજો કે તારો બાપ યમપુરીમાં છે. એણે ઘણા વ્રતો કર્યા છતાં અપૂરતા પુણ્યને કારણે યમલોકમાં રહેવું પડ્યું છે. તો તું ઇન્દિરા એકાદશીનું વ્રત કરી તેનું પુણ્ય તારા બાપને અર્પણ કરજે, જેથી તારા પિતાનો ઉદ્ધાર થશે. હે રાજન, આજે ફરતો ફરતો તારા પિતાનો સંદેશો કહેવા આજે તારા રાજમાં આવ્યો છું. પિતૃઓનો ઉદ્ધાર કરવો એ પુત્રોની ફરજ છે, માટે તું ઇન્દિરા એકાદશી કરીને તારા પિતાને તારવા માટે વ્રત કર. તેની વિધિ હું તને જણાવું છું, તે તું સાંભળ. ભાદરવા દસમના દિવસે પવિત્ર મને શ્રદ્ધાથી સ્નાન આદિ કરવું. બપોરના સમયે ગામ બહારના જળાશયમાં સ્નાન કરી પિતાની તૃપ્તિ માટે શ્રાદ્ધ કરવું. એકાદશીના સવારે ઉપવાસનો આરંભ કરવો ને ભગવાનની સ્તુતિ કરવી. હે પ્રભુ, આજ હું શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરીશ અને ઉપવાસ કરવો. મધ્યાહન સમયે ભગવાન શાલિગ્રામ સમક્ષ શ્રાદ્ધ કરવું. બ્રહ્મભોજન કરાવી દક્ષિણા આપવી. પછી બાકી રહેલું અન્ન સૂંઘીને ગાયને ખવડાવવું. ધૂપ, દીપ, પુષ્પો વગેરેથી ભગવાનનું પૂજન કરવું અને રાત્રે જાગરણ કરી બારસના દિવસે પ્રાતઃકાળે પ્રભુ પૂજન કરી બ્રાહ્મણને જમાડવા અને પછી પોતાના પરિવાર સાથે મૌન રહી જમવું. આ રીતનું ઇન્દિરા એકાદશીનું વ્રત કરવાથી તારા પિતાનો ઉદ્ધાર થશે. એમ કહી નારદજી વિદાય થયા. રાજા ઇન્દ્રસેને ઇન્દિરા એકાદશીનું વ્રત કર્યું. તેના પુણ્ય પ્રભાવે તેના પિતાનો ઉદ્ધાર થયો અને સ્વર્ગમાં ગયા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.